ભાવ વધારો કૃષિ ભાવ પંચે આજની બેઠકમાં કર્યો છે આશા રાખીએ કે ભારત સરકાર આપણા કન્સિડર કરી અને અંદર અમે એવું પણ વિચાર્યું છે કે ભારત સરકાર આપણા ભાવ કન્સિડર કરે ટકાવારીમાં નથી પડે પરંતુ ભાવ એવા સૂચવીએ કે જેના આધાર પર ભારત સરકાર આપણી વાત ગ્રાહ્ય રાખે

કૃષિ નિષ્ણાતો વૈજ્ઞાનિકો અને ખેતી ખેતીવાડી ખાતાના રાજ્યના સિનિયર અધિકારીઓ અને ખેડૂત પ્રતિનિધિઓ ઉપસ્થિત રહેલા હતા લાંબી ચર્ચા વિચારણા અંતે અમે ભાવપંથમાં ઘઉં પિયતના બેતાલીસો રૂપિયા ક્વિન્ટલનો ભાવ ચણાના ચીમોતેરસો રૂપિયા રાય સરસવના છોતેરસો રૂપિયા અને શેરડીના છસો ત્રીસ રૂપિયા ટનનો ભાવ કૃષિ ભાવપંચે રાજ્ય કૃષિ ભાવપંચે ભલામણ કરી અને આજની આ મિટિંગની કાર્યવાહી પૂર્ણ કરેલ હતી